અમેરિકાના ન્યૂયોર્ક શહેરમાં રવિવારે યોજાનારી ઇન્ડિયા ડે પરેડને લઈને વિવાદ થઈ ગયો છે. તેમાં સામેલ થનારી રામ મંદિરની ઝાંખીનો ઘણા સંગઠનોએ વિરોધ કર્યો છે. ઘણા સંગઠનોએ તેને મુસ્લિમ વિરોધી ગણાવ્યું અને કહ્યું કે તેને કાર્યક્રમમાંથી દૂર કરી દેવું જોઈએ. આ ઝાંખીમાં અયોધ્યામાં બનેલા રામ મંદિરને દર્શાવવામાં આવ્યું છે. વિરોધ કરનારા સંગઠનોનું માનવું છે કે આ ઝાંખીમાં જે મંદિરને દર્શાવવામાં આવ્યું છે તે એક વિવાદિત મસ્જિદ પર બનાવવામાં આવ્યું છે, તેથી તેને મુસ્લિમ વિરોધી ગણાવીને ટીકા કરી છે અને તેને દૂર કરવાની માંગ કરી છે. આને લઈને કેટલાક અમેરિકી સંગઠનોએ ન્યૂયોર્ક શહેરના મેયર એરિક એડમ્સ અને ન્યૂયોર્કના ગવર્નર કેથી હોચુલને પત્ર લખીને આ ઝાંખીને મુસ્લિમ વિરોધી ગણાવી છે અને કહ્યું છે કે આ મસ્જિદને તોડી પાડવાનું મહિમા મંડન કરે છે. ઇન્ડિયન અમેરિકન મુસ્લિમ કાઉન્સિલ અને અન્ય ધર્મના જૂથોએ પરેડના આયોજકોને આ ઝાંખીને દૂર કરવાની માંગ કરી છે. તેઓ કહે છે કે રામ મંદિર તે મંદિરનું પ્રતીક છે જે મસ્જિદને ધ્વસ્ત કરવાનું અને દક્ષિણ એશિયા દેશમાં મુસલમાનો વિરુદ્ધ હિંસાને મહિમા મંડિત કરે છે. જ્યારે પરેડના આયોજકોએ ઝાંખીને દૂર કરવાની માંગને નકારી કાઢી છે. તેમનું કહેવું છે કે આ ઝાંખી કરોડો હિન્દુઓ માટે મહત્વપૂર્ણ પવિત્ર સ્થળને દર્શાવે છે. ફેડરેશન ઓફ ઇન્ડિયન એસોસિએશનના ચેરમેન અંકુર વૈદ્યએ એક નિવેદનમાં કહ્યું કે અમે કોઈ પણ પ્રકારની હિંસા અને નફરતના આરોપોને નકારીએ છીએ. આને કોઈ પણ ધાર્મિક સ્થળને નુકસાન પહોંચાડીને બનાવવામાં આવ્યું નથી. વિશ્વ હિન્દુ પરિષદ ઓફ અમેરિકાનું કહેવું છે કે આ એક હિન્દુ પૂજા સ્થળનું પ્રતિનિધિત્વ કરે છે.